ભારતની અંદર એક ખુશીની લહેર જામી હતી, કેમ કે ભારતીય ક્રિકેટ ટીમે T20 world કપની ટ્રોફી મેળવી હતી. ત્યારે દેશની અંદર દિવાળી જેવો માહોલ છવાઈ ગયો હતો, લોકોની અંદર ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ આ ક્રિકેટ ટીમને શુભેચ્છાઓ પાઠવી હતી. પરંતુ એક થોડા દુઃખદના સમાચાર સામે આવી રહ્યા છે, કેમ કે T20 world કપની આપણી ટીમ એ એક વાવાઝોડાના કારણે એક જગ્યાએ અટવાઈ ગઈ છે. શું છે સમગ્ર વિગત, કઈ જગ્યાએ અટવાઈ ગઈ છે અને કયું છે આ વાવાઝોડું, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે Bhargav Makwana. T20 world cup 2024ની champion team એટલે કે ઇન્ડિયા બેરીલ વાવાઝોડાના કારણે બાર્બાડોસમાં અટવાઈ ગઈ છે. ભારતીય ટીમને સોમવારે એટલે કે આજે ભારતમાં લાવવા માટે ન્યૂયોર્ક જવાની હતી, પરંતુ ખરાબ હવામાનના કારણે ટીમનું શેડ્યુલ ખોરવાઈ ગયું છે. રિપોર્ટમાં કહેવામાં આવી રહ્યું છે કે એટલાન્ટિકમાં આવી રહેલા બેરીલ વાવાઝોડાને 210 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. કેટેગરી 4નું આ વાવાઝોડું બાર્બાડોસથી અંદાજે 570 કિલોમીટર પૂર્વ દક્ષિણ પૂર્વમાં હતું અને તેના કારણે એરપોર્ટ પરથી કામગીરી હાલમાં રોકી દેવામાં આવી છે. સ્થિતિ એવી છે કે એરપોર્ટ પણ એક દિવસ માટે બંધ કરી દેવું પડશે. એક સૂત્રએ પીટીઆઈને જણાવ્યું હતું કે સમયપત્ર મુજબ ટીમ અહીંથી બ્રિજ ટાઉન ન્યૂયોર્ક જવાની હતી અને પછી દુબઈ થઈને ભારત પહોંચવાની હતી, પરંતુ હવે અહીંથી સીધી દિલ્હી સુધી ચાર્ટર્ડ ફ્લાઇટ લેવાની યોજના છે. ત્યાં પહોંચ્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત અંગે પણ વિચારણા કરવામાં આવી રહી છે. સહાયક સ્ટાફ, પરિવારો, અધિકારીઓ સહિત લગભગ 70 સભ્યો છે. ભારતીય ટીમે 17 વર્ષ બાદ આ ટુર્નામેન્ટમાં ચેમ્પિયન બની હતી. આટલું જ નહીં, ભારતે 11 વર્ષના આઈસીસી ટ્રોફીના દુકાળનો પણ અંત લાવ્યો હતો. બાર્બાડોસમાં રમાયેલી ફાઇનલ મેચમાં ભારતે દક્ષિણ આફ્રિકાને 17 રનથી હરાવ્યું હતું. હાલ તો આ ટીમ ત્યાં ફસાઈ ગઈ છે અને લોકડાઉન જેવી પરિસ્થિતિ થઈ ગઈ છે, કેમ કે ફ્લાઇટ ઉડી શકે તેવી હાલતમાં નથી, કેમ કે એરપોર્ટ બંધ કરી દેવામાં આવ્યું છે વાવાઝોડાના કારણે. ભારે માત્રામાં પવન ફૂંકાઈ રહ્યો છે, તેના કારણે આ ફ્લાઇટ ઉડી શકે તેવી હાલતમાં નથી. ત્યારે તેમને ચાર્ટર્ડ પ્લેન દ્વારા ભારતમાં લઈ આવવામાં આવવાની કામગીરી કરવામાં આવી રહી છે. હાલ સુધી બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.